અત્રણે માત્ર આભારી અમારા જયરાજસિંહ જાડેજા અને ગીતાબા જાડેજા છે અને છેલ્લે આમ ગણો એટલે અમને એમ હતું કે ગુજરાતના ધારાસભ્ય અને મુખ્યમંત્રી તો આવી ગયા પણ દિલ્હીથી કોઈ હજી આવ્યું નથી એવું અમને હતું પણ તમે આજ આવી ગયા એટલે અમને લાગ્યું ગુજરાતે આવી ગયું દિલ્હી આજ આવી ગયું એટલે કાંઈ હવે વાંધો આવે એવું નથી હા રૂપાલા સાહેબ આવી ગયા આમ તો અડધું દિલ્હી આવી ગયું અને આપણું ગુજરાત આવી ગયું એ માત્ર ને માત્ર અને અહિયાં અમારે રૂપાલા સાહેબ મેળો હતો વરસાદ હતો ને એટલે મેળો બંધ રહ્યો

આ એટલું માણા અહીંયા ઉમટ્યું છે અને તમને કરાવવા માટે તમને મોજ કરાવવા માટે તમને આનંદ કરાવવા માટે અને એવું લાગ્યું કે મેળો નથી થયો પણ પ્રસંગ સમયમાં આવે છે તો મારી ગોંડલ જોઈએ એ મેળાની મોજ કરાવી જોઈએ તો એવી મોજ કરાવવા માટે ગુજરાતના એ પ્રખર કલાકારોને ને અહીંયા ઉપસ્થિતિ છે એક એક કલાકારોને આપણે માણવા છે એક એક કલાકારોને આપણે સાંભળવા છે અને ત્યારે મેં કીધું અહીંયા ગાંધીનગર પણ આવે અહીંયા દિલ્હી પણ આવી ગયું એની સાથોસાથ અમારે જોરોબાપુ ગુજરીયા પણ છે છે અમારે અમારે બાપુ પણ ઉદયભાઈ જગદીશભાઈ મહેતા એવા પત્રકાર એ પણ અહીંયા અહીંયા છે એક એક મહેમાનોના નામ લેવા માટે બેહું ને તો આ સમય આમનમ પસાર થઈ જાય સાહેબ પણ અહીંયા જે કોઈ મહેમાનો આવ્યા છે એક ભાવથી પ્રેમથી ને લાગણીથી એ ગણેશભાઈના એક પ્રેમને લઈ અને અહીંયા તમામ મહેમાનો આવ્યા છે એટલે કોઈના નામ વિશેષ ન લેતા આજના ડાયરાને મારે આગળ વધારવો છે અને આપણે યુટ્યુબના માધ્યમથી ટીવી ના માધ્યમથી માધ્યમથી ટીવીના સોશિયલ મીડિયાના માધ્યમથી વારંવાર નિહાળતા આવી છે અને મને તમને લહેર કરાવતા આવ્યા છે અને આ વ્યક્તિત્વ એવું છે કે એને જો કોઈ ઓળખતું ન હોય તો સમજી લેવાનું એ ગુજરાતી ન હોય આ એવું વ્યક્તિત્વ એટલે આપણા ધીરુભાઈ સર્વૈયા હું એમને વિનંતી કરું કે બાપા આવો અને આજના ડાયરાને એવી કઈક મોજ કરાવો આપ સર્વની જોરદાર તાળીઓના ગડગડાટ વચ્ચે ધીરુભાઈ સર્વૈયા વિશેષ અમારા સૌ કોઈના આમંત્રને શિરમાણ ગણી ભારત સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના લોક લાડીલા સાંસદ સભ્ય પરમશ્નેહી ભાઈ શ્રી પરશોતમભાઈ રૂપાલા સાહેબ માંગણે ઉપસ્થિત થયા છે હૃદયના માધ્યમથી આ જાડેજા પરિવારના આગ આપનું હૃદયથી સ્વાગત છે એવા જ અમારા સૌ કોઈના આમંત્રણ શિરમાન્ય ગણી એવા જ પૂર્વ સાંસદ પોરબંદર પરમ સ્નેહી ભાઈ શ્રી રમેશભાઈ ધડુકા માગને ઉપસ્થિત થયા છે

ભવ્ય તુલસી વિવાહનું આયોજન હા ગોંડલ શ્રી ગીતાબા જયરાજસિંહ જાડેજા અને પૂર્વ શ્રી જયરાજસિંહ જાડેજા પરિવાર દ્વારા સુંદર મજાનું તુલસી વિવાહનું આ ઉજળું આયોજન હરદેવભાઈ આહિરે વાત કરી કે અહીંયા દિલ્હી ગાંધીનગર બધું આવી ગયું પણ અહીંયા ઠાકર પરણમાં આવ્યા એમાં બધું આવી ગયું હા એથી વિશેષ કાંઈ હોય નહીં એટલે પધારેલા તમામ માનવંતા મહેમાનો વડીલો મુરબીઓ મિત્રો માતાઓ બહેનો અને બાળકો તમામનું જાડેજા પરિવાર વતી હું હાર્દિક સ્વાગત કરું છું આપ સૌનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું નવા વરહની

વાહ કીર્તિભાઈ ને કિંજલબેન એ પણ આવી ગયા છે બિરજુભાઈ આવી ગયા છે જીતુ કવિ ને હું અમે તો ક્યારના આવી ગયા છે પણ આ રોડે પાછો ટ્રાફિક બહુ છે હા હા પણ બધાય ટાઈમે બધા ફૂગી ગયા એ મહત્વની વાત છે અમારા જયમીનભાઈ ઠાકર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે આમ તો અહીંયા બધા ધારાસદ્ય શ્રીઓ સાંસદ શ્રીઓ મુખ્યમંત્રી શ્રીઓ દરેક સમાજના આગેવાનો આ જાડેજા પરિવારે પોતે એક જ આ તુલસી વિવાહનું આયોજન કરે છે એમ નહીં આખું ગોંડલ તાલુકાની જનતા તુલસી વિવાહ કરે છે એવો જશ બધાને આપે છે આખું ગોંડલ ભગવતમય બની ગયું છે આ તો સર ભગવતસિંહ બાપુ ની આ પાવન ભૂમિ છે અહીંયા લોક મેળામાં અમે બહુ કાર્યક્રમો કરેલા આ વખતે તો વરસાદ હતો એટલે મેળો બંધ રહ્યો હતો પણ આજ મેળા કરતા ડબલ જનતા આ મેદાનમાં છે એનું અમને ગૌરવ છે આપ સૌ શિસ્તબદ્ધ રીતે આ કાર્યક્રમ માણો છો એ બદલ જાડેજા પરિવાર વતી આપ સૌનો હા અને એને પૈસા ઉડાડવા છે કોઈ બોલે ન બોલે કારણ કે આ બાળક ઈશ્વર નું રૂપ છે ચંદન હે ઈસ દેશ કી મિતિ તપો ભૂમિ હર ગામ હે

તો દાદા ચોખુ બોલી શકતા હોય પણ દીકરા ને દીકરા ને ખુશ રાખવા દાદા એમ બોલે કે બેટા જો મતોલોય નીતલો હા એના મે બનાવી દે હા તમારી ચોતડી ભાષા આય છે તો લોકો સ્વીકારી લેશે પણ તમારી ચોછડી ભાષા આવી છે તો લોકો નહીં સ્વીકારે બેહદ ધમફાસ કેરી લાંબી બંદૂકે ભડકી ગયા બોરુડા હરણા આ દાદ બાપુના શબ્દ છે બે હદ ગમફાસ ગળાના હમ દઈ દઈ દૂધ ની ચાહરી પાતો મે અમારા દીકરા છે ભાઈ તો મેં કીધું આટલી બધી તાણી કેમ કરો છો મને કે અમારે મહેમાન ફૂટતા નહીં પણ આ ત્રણ દીકરા આવ્યા ને તો મહેમાન હવે આવતા નથી હમણાં કે એક મહેમાન આયો ને તે હોંડાને ઘોડી ચડાવીને મને રામ રામ કર્યા તો એક છોકરો લોટો લઈ આવ્યો નાળિ કાઢીને એક લોટો પેટ્રોલ કાઢીને મારા મોટરસાયકલમાં નાખ્યો અને ત્રણ સવારી કે ખાઈ દઉં છપાળવા મળ્યા તો મહેમાન જય શ્રી કૃષ્ણ કરીને નીકળી ગયા અને મને કે મહેમાન નો જાય ને તો એમાં ત્રણ હોય એમાંથી એક છોકરો હેઠો ઉતરી જાય મહેમાનને કી છેમાંથી રૂપિયા કાઢવા મલે એમ સતાય મહેમાન નો ભાગે ને તો બીજો છોકરો રહોણામાં છરી લે આવે ઈ સીટ માં મને મડે મહેમાન હો આય ટકતા નથી કે મેમાન ખોટે ખોટે ખાઈ જાય એના કરતા ઘર ના તો ખરા હા એટલે છોકરાને તાણ કરીને દૂધ પાતો તો બોલો આ જોવાની મજા હમણાં એક બાપા હતા ને તે ઉઠ્યા તો બંડી નહીં તે ગોતવા મંડ્યા તેના ત્રણ દીકરા આવ્યા કે હું ગોતો છો કે બંડી કોક લઈ ગયું ક્યાંથી કે હું ખાટલા ને ફાઈએથી આટલા ને પાય ટીંગાડી ને તો ને તે ઉઠો ને ત્યાં બંડી નોતી તે છોકરા એ ગોતાવો મીંડ્યા બંડી નો જડી નાના છોકરા એ કીધું કે હે બાપુજી કુતરા નઈ લઈ ગયા હોય ને તો કે ના ના ઈ તો લઈ આવ્યા તા ઈ લઈ આવ્યા હોય થોડા લઈ જાય ત્યાં ખબર પડી કુતરા ઢહળી આવ્યા તા ઈ દોઢ મહિનો પેરિયા ને આને કોણ સમજાવે હા પણ સુખ દુઃખ ની હોય તમારા કેટલા ખાવ ખવડાવો અને વાપરો એટલા બાકી નઈ દેને વાલે લે ગયે ખાને વાલે ખોય કઈ હતું નહી સાથમાં અમે એવી ઘણી નનામી જોઈ છેલ્લે લુખા લોકનું લાડવો જોઈએ પછી પતિ હોય તો ભલે વાળો હોય તો ભલે દેનેવાલે લે ગઈએ આ કોઈ કેક અહીંયા તમે આપો છો એ બીજા ભાવમાં મળે તો એકસો એક ટકા મળે આપણા સરકારની આટલી સુવિધા છે કે ગોંડલની બેંકમાં રૂપિયા હોય ને તમે હરિદ્વાર જઈને કાર્ડ ભરાવો અને ત્યાં રૂપિયા નીકળતા હોય તો આ તો અખિલ બ્રહ્માંડના માલિકની સરકાર છે અહીંયા તમે સારું કામ કરો ધર્મ કરો એ વાહ મળે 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 એમાં શંકા કરવાનું હોય મારા ગામની બાજુમાં મોબાઈલમાં ટેટસ માં મૂકો તો એના ગામનો એક જુવાન ગયો એ કે બાપા તમારો દીકરો નું કુલુ મનાલી ગયા કે હા તને કોને કીધું કે આ ટેટસ માં ફોટો રહ્યો નાળિયેરમાં નળિયું નાખીને પીએ છે એના બાપાએ ફોન કર્યો કે જઈને હું લોભ કરો છો એ કે પૈસા ન હોય તો ગૂગલ પે કરી દો નોખા નોખા પીવો નળિયું ન ભરાવો હોય કે તો આ તો એક જ છે ને કે હાથ હાથ પીતા હોય અમુક તો હામી ફૂકું મારતા હોય એ બાપાને ખબર ખબર ન હોય ને આ ફેશન આટો લઈ ગઈ એમ હા હા અટાણે છોકરી વાળા છોકરી છોકરા વાળા છોકરી જોવા જાય તો છોકરી વાળા દીકરી કામ કરે તો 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 ખાઈ ને ચીપિયા બીજું આમાં શું કરવું હા છોકરો છોકરી જોવા જાય તો આખો પરિવાર પૂછે છોકરા ને કઈ વ્યસન નથી ને કઈ આડી લાઈન નથી ને આ લગ્ન થયા પછી છોકરો પેલી જ વાર સસરાના ઘેરે જાય ને તો હગો હાળો પૂછે કે કઈ હાલ છે તો થોડુંક પડ્યું છે ચાલુ કરાવવા માંગો છો બંધ કરાવવા મહેમાનને આવવા જવાની જગ્યા રહેવાથી વાહ બીજા નો ખંજોર હતો હાકડી કઈ ખબર ન પડે પણ આ જાડેજા પરિવાર ના માન આપી અને આપ સૌ પધારી છો નહીં અત્યારે કોઈને ટાઈમ

જામનગરના લોક લાડીલા સાંસદ સભ્ય બેન શ્રી પુનમબેન માઢમ આ માંગણે ઉપસ્થિત થયા હશે અંતરની લાગણી અને હૃદયના સ્બંધનના માધ્યમથી આ ઐતિહાસિક ઘડી જ્યારે સુવર્ણ અક્ષરે લખાય એવી સુંદર મજાણીયા ઐતિહાસિક ઘડીએ આપનું અંતરની લાગણીથી સ્વાગત છે અભિવાદન છે એવા જ અમારા સૌ કોઈના આમંત્રણ શ્રોમાન્ય ગણી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરતભાઈ બોગરા આ માંગણે ઉપસ્થિત થયા છે અંતની લાગણી અને હૃદયથી આપનું સ્વાગત સહ અભિવાદન છે એવા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અમારા પરમ સ્નેહી ભાઈ શ્રી જમીનભાઈ આપ પણ ઉપસ્થિત થયા છો અંતની લાગણીથી આપનું પણ હૃદયથી સ્વાગત સહ અભિવાદન છે આવો શરૂ કરીએ ભવ્ય લોક ડાયરો અમારા પરમ સ્નેહી ધીરુભાઈના સ્મરે વાહ ભરતભાઈ બોકરા ને બધા આવ્યા છે હજી અડતા તો રસ્તામાં હામાં મળશે ક્યાં જાવું ગોંડલ કીધું ત્યાંથી રમે આવી છે બસ પૂરું થઈ ગયું હા અને ગોંડલ રોડે ટ્રાફિકેય અત્યારે એટલો છે કારણ કે આ અહીંયા આવવાવાળા મહેમાનો એટલા છે અને એ આઠ નંબર હાઈવે છે એટલે સમયમાંથી સમય ફાળવી અને આ મહેમાનો આવ્યા છે એમને જાડેજા પરિવાર વતી અમે આવકારીએ છીએ મેં કીધું એમ કે સુખ દુઃખ તડકા છાયા જીવનમાં આવે નારાયણ સ્વામી એક ભજન ગાતા સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વળે તમે મન ને રાખો ધળે સુખ દુઃખ આવે એ તો હરિની ઈચ્છા વળે ઈશ્વરની ઈચ્છા વિના પાંદડું નથી હલતું તો એની ઈચ્છા વિના દુઃખે ન આવી શકે અને સુખે ન આવી શકે એટલે સુખ દુઃખ માં આનંદ રે હરદમ હરિગુ ગાવે સંતો ભાવે ઘણા અત્યારે એમ કેતા હોય કે સારું સાંભળવા વાળા નથી કીધું ભાઈ એવું ન હોય હળદર ની દુકાને કોઈ કેસર લેવા ન આવે હા બકાલા માર્કેટમાં ટ્રાફિક હોય એટલો હોની બજાર ન હોય થોડા માણસો હોય પણ રૂપિયા સાંજે ગણો સોની બજારે નીકળે એ બકાલા માર્કેટમાં ખોનાનું વજન કરવું હોય તો કાચની પેટી રાખીને એમાં ત્રાજવા રાખીને કરવો પડે વજન શું કામ નહીતર માખી બેસી જાય તો એસી હજાર ના ભાવ લીધે ભીંડામાં ભલે ભમરા ઘર ગયો ત્રીસ નું પોટકું જાત હા વજન કાચો તમે જો વજન બતાવે ગુણવત્તા ન બતાવે આ જોખો એટલે ત્રીસ કિલો થયા એ બતાવે હળેલાથી ન બતાવે હા નકલી માલ ખરીદવા માટે રૂપિયા તો અસલી જ આપવો પડે એ નકલી નો હાલ લેવું છે ચાલ્યો નકલી રૂપિયા નહીં હા તમારે પાણી નાખવું હોય પણ થોડુંક સાચું દૂધ હોવું જોઈએ હા નકરું પાણીમાં પાણી નો આવે કાંઈક આપણું હોવું જોઈએ હા સોનું પિત્તળને સાચવે ભેળો વધારે ફાવ એમ સજન મળે સંસારમાં કોક કોક કનુ રાવ એક ભાવ બાપુ હતા એને પંદર હતો મર્ડર કરેલા પછી એને લાગી ગઈ ભક્તિ કોઈ પણ માણસ હોય છેલ્લે શાંત રસ એટલે ભક્તિ રસ માં વહ્યો જાય એને એમ થયું કે હરિદ્વાર જાય અને ગંગા કિનારે તપ કરો ગંગા કિનારે ગયા હેકણ કટકો હાડરો ને જો ગંગા તટ જાય તો માનવીયા કુળની માય ભૂતને સર્જે ભાગી રહતી ઉપરથી ઓછાયો પડે પંખી પાવન થાય મન થી મંજન કરે તો ભૂત ને સર્જે ભાગી રથી ઈ ગંગા કિનારે જઈ અને ઝૂંપડી બાંધી અને તપ કર્યું અઢાર વર્ષ તપ કર્યું ભક્તિ શીત થઈ ગઈ પણ એને વતન સાંભળ્યું કારણ કે વતન કોને વાલું ન હોય હાંઢીઓ મરે તો મારવાડ હામુ મો રાખે વતન ની યાદ આવી એને એમ થયું કે હવે મારા વતન માં આ તો મારું જબડી જટા જબડી દાઢી અને એના ગામના પાદરમાં આવી અને ઝૂપડી બાંધી રામ સાગર ભજન ગાય ગામના પરગણા પરગણાએ કોઈ ઓળખા નહીં ભાવ પાપુ છે

એટલે ઉપોર્યો કે બોલો તો કે મને દિવસે કોઈ ઓળખો નહીં રાતે તું કેમ ઓળખી ગયો ભાવ બાપુ કહી કે ભલે ભક્તિ ગમે એટલી કરી પણ હથરોટી હજી એવી ને એવી છે કારણ કે ઓલી અવડા હાથની નાખી ને એમાં એને ખબર પડે કે આવી બુહટ ભાવ બાપુ સિવાય ન હોય બોલો હા આ હથરોટી નો ફેર આપણે ઘણા ને કેતા લાડવા એ ના એ છે હથરોટી ફરી ગઈ હથરોટી ફેર આવે

આજ આ એક સ્ટેજ ઉપર કલાકારો ભેગા કર્યા છે આટલા કલાકારોને લેવો હોય તો ચાર એકર જમીન વેચવી પડે બોલો અને આ બધા કલાકારો ઈ કે અમે કહેતા હોય તો હમા અગિયારસો અગિયારસો હાથ કરીને લખાવી પણ અમારે આવવું છે હા ઈ એક મજા કારણ કે જાડેજા પરિવાર આવો ભવ્ય તુલસી વિવાહ કરતો હોય તો અમે અમારો આ એક પ્રોગ્રામ હાથ કરીને આપી શકીએ આ પ્રોગ્રામ અમે હાથ કરીને દઈ દઈશું આ બીજું તો અમે શું કરી શકીએ આ ખોળલ કામ પાંચસો એકાવન દીકરીઓના સમૂહ લગ્ન હતા ને મારો પ્રોગ્રામ રાખ્યો મને કે ધીરુભાઈ તમારો ચાર જ મેં કીધું પાંચસો એકાવન દીકરીઓના લગ્ન છે ને તો આજનો પ્રોગ્રામ આ દીકરીઓના હાથ ખેડીને મારો છે એવું હું બોલ્યો તો કલાકાર એક જ્ઞાતિ પૂરતો નથી કલાકાર એક ગામ પૂરતો નથી મિત્રો કલાકાર રાષ્ટ્રનો હોય છે ને રાષ્ટ્ર કલાકારનો હોય છે હા અત્યારે કેવો હાઈફાઈ યુગ આવ્યો છે આ વડીલો બેઠા એને પૂછો એના લગન છે એ જોવા જ નહોતા ગયા એના વડીલો એ નક્કી કર્યું ને ન્યા હા પાડી દીધી બંધ બાજી રમી ગયા બધા લગ્ન થયા ખોયલું ને બધા ને તણ એકા નીકળ્યા આ જોઈને જોઈ ને એને જોકર ભટકાણા ઓ ચિંતા ના દુઃખ આવ્યો હોય નીકળે આથી ગળામાં ગાડિયા નાખ્યા હોય ને એ નીકળે નહીં હા

તો મદારી એમ કે હરફ છે કે હમણાં જ દાદા ને તો કે એ હરપના કેટલા દાણા થાય તો કે અડધો મણ કે એક મણ આપું પણ હરફ આ દોણી પૂર દયો તો હરફ ને દોણી માં પૂર દીધો એક મણ દાણા દીધા ખેડૂત રાબેતા મુજબ ડાયરે આમ દોણી ટીંગાડી અને ખોટે ખોટ ઢેફા પાંગવા મળ્યો તો વાંજરો તો આ કલ ભારી ગયો તે જામાં મારતો મારતો ઉપર ચડ્યો ઘોડો પલંગ બેઠો દોણી લીધી ગાડીઓ ગળામ નાખ્યો મોરું છોડ્યું ને તો ટીવીના એરિયલ જેવો હરફ નીકળ્યો પછી દ્વાંજરાથી ભગાઈ નહીં છેકડો મારે હરફ ભેગો આવે વીજળી પડી હોય એમ થીર થઈ ગયો વાંજરાને જમને દોઢ આંગણનો ફેર રહ્યો હા એમાં પાછળ કઈ ખખડાટ થયો હરફે આમ જોયું ને તો વાંજરે ફોડી પકડી અને બરફ ગોલો કહે ને એમ કહી નાખ્યું પૂછડા હોડી અને દોણી નો ઘા કરીને હાલતો થયો પછી વાંદરો જીવો ત્યાં સુધી ક્યાંય દોણી ટીંગાતી હોય ને તો છેટી થી પાણા એમાંથી ઘા હું નીકળે છે પછી જાય આનું નામ આય છે ગાડીયા નાખ્યા કેવાય કારણ કે ગળામાં નાખ્યું તો ભાગે તો ગાડી ભેગો જ આવે હા હું રાજકોટમાંથી નીકળ્યો નીકળો એક બાપ દીકરો તો મેં કીધું હું છે છોકરાનો બાપ કે ધીરુભાઈ આ મારો દીકરો છે મગન એની હગાઈ નક્કી કરી છે તો ઈ કે કાલ મારે જોવા જવું છે તો મેં કીધું હવે બધા જોવા જાય છે મગન પલંગ જાય મને કે તોતળીઓ ગુડાણો ઈ જોવા જાય ને બોલશે તો હક પણ નહીં થાય મેં કીધું મગન તારા હાથું કે છે તારી જીભ જલાય છે તોતળીઓ છો બોલીશ તો હક પણ નહીં થાય એટલે તારા બાપુજી ના પાડે છે તો મગન મન કે ઢીલુભાઈ હું માલુ ને માલુ ખલાબ કરું જોવા જાવું પડે આ લોકો બતકાવી ગયા આપણને મને હરપ કઈ મગ્ન મળી જાય બાકી બોલે નહીં જોવા જાવું પડે આ લોકો બતકાવી દે મેં કીધું નહીં બોલે જવા દિયો એને તો એનો બાપ કે તમે હવારે ભેગા આવો તો મેં કીધું મારે પ્રોગ્રામ તો હાંજે છે દિવસની કોકની હગઈ ચાતી તો આપણને હું વાંચો હું એગ્રી થઈ ગયો હવારે હું અને મગન ને મગનનો બાપ ને અમે તણી ગયા જે ગામમાં છોકરી જોવા જાઉં છું એ ગામનું પાદર આવ્યું ત્યારે મગન બોલ્યો મને કે ધીલુંભાઈ બોલવાની ના પાલો છો હું બોલીશ નહીં પણ અદત્યનું લાદે અદત્યનું લાદે તો ગાયને સંભળાવું તો હાલે કીધું ગાવામાં જીભ જલાતી હોય ખબર ન પડે બોલ તો નહીં મને કે ગાય છે નહીં છે નહીં આ તો અદત્યનું લાદે તોની વાત

તે કાઠા સુધી પિત્તળ રકાબી ચા ની ભરીને એમાં મગન ના ટેરવા દાઈ જાય બોલવાની ના પાડી હતી મગન ગાવા મીડ્યો એ દલમ લા દે મને દલમ લા દે રતાબી માતા મને દલમ લા દે કે આને ફાયરે કરી હવે શું કરું અમે બોલી પેલા તો છોકરી ગાવા મંડી એ હાથમાં છે રતા બીને એમાં છે તી ઓ મારા મદન તું ફૂટ મારીન પી ફૂટ માર ફૂટ માર ત્યાં તો છોકરીની બા દોડી કે આપણે જોતું તું એવું જલી ગયું ભાઈ ત્યાં તો મગના નો બાપ ઉભો થઈ ગયો ફટાટલા ફોલો ફટાટલા ફોલો આ બધી ઊંઠા આટા ની કપલી નું લઈને ગયા તા બધી ફિટ થઈ ગઈ કારણ કે હંભે ઊંઠા આટા જ હતા હા હા બધું મેળે મેળ થઈ ગઈ હા હમણાં એક ભાઈ એના મિત્ર ને કીધું કે અઠવાડિયા કેમ દેખાતો નતો તો કે દીકરા ની સગાઈ કરી ને કે બહુ સારું કેવાય સગા કેવા જેવા ઈ કે આપડા જેવા ઈ કે તોય કર્યું કારણ કે આપણને તો આપણે ઓળખતા જ હોય પણ ઉજળું આયોજન એ પ્રસંગે આજનો આ કાર્યક્રમ કાર્યક્રમ છે બધા કલાકારો અહીંયા પોતાનો ભાવ લઈને આવ્યા છે આ પ્રસંગે મને આપે સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય માતાજી